નમસ્તે, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી, મારું નામ દક્ષાબેન બાબરિયા. હેલ્થકેર સેક્ટરમાંથી ફરી એકવાર સારું એવું રિઝલ્ટ લઈને આવી છું. તો મળીએ બેમને અને એમની જોડે વાત કરીએ. તમારું નામ?
મીનાબેન.
તમારું ગામ?
વડા.
મીનાબેન, તમે જ્યારે અમારી આ પ્રોડક્ટ ન વાપરતા એ પહેલા તમને શું તકલીફ હતી?
મને આ ચિકનગુનિયાની તકલીફ હતી, મને પગ દુખ્યા જ રાખતા.
તમે કોઈ દવા કરી ખરી?
દવા તો ઘણી કરી હતી, પણ પછી ફેર નહોતો પડતો, એટલે પછી મૂકી દીધું હતું.
ફેર નતો પડતો એવું? તો આ વસ્તુ વાપરવાથી તમને શું ફાયદો થયો?
મેં આ તુલસી ડ્રોપ અને ઓથોલથી મને ઘણો ફેર પડ્યો કે મને એનું રિઝલ્ટ સારું આવ્યું.
એટલે સાંધાના દુખાવા,
સાંધાના દુખાવામાં, પેટમાં તકલીફ હોય એ બધી, હાથ પગમાં ની બધી રીતે મને સારું રિઝલ્ટ છે એનું એમ.
હાથ પગમાં, સ્નાયુની તકલીફમાં તમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
સારું, હા, સારું છે. હા, અને
બીજું, આ ટૂથપેસ્ટ વાપરવાથી
ટૂથપેસ્ટ વાપરવાથી મોઢાની દુર્ગંધ, ચાંદા કે કોઈ દાંતની અંદર દુખાવો થતો હોય એમાં બધાયમાં રાહત, કે મોઢું ન ખુલતું હોય એમાં રાહત.
એમાં બધાયમાં રાહત થઈ તમને?
હા,
તો તુલસી ડ્રોપ વાપરવાથી?
તુલસી ડ્રોપ વાપરવાથી કે એના ઘણા ફાયદા છે કે શરદી, ઉધરસ, તાવ અને આપણા શરીરની અંદર જે કંઈ તકલીફ હોય, નસ અંદરની નળી હોય એ આપણને કચરો બહાર કાઢી નાખે એ, અને મને આંખોની અંદર તેજ વધારે આવ્યું હોય એવું મને લાગે છે.
જોરદાર, મીનાબેનને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો મીનાબેન, તમે આ વસ્તુ અમને ઘરે ઘરે પહોંચાડવામાં મદદ કરશો?
હા, જરૂર કરીશ.
Thank you Teamex.